હાલ આકરો ઉનાળો જામી રહ્યો છે, ત્યારે ઉનાળામાં પાણીની તંગી અંગે પ્રજાજનો ખૂબ ચિંતિત હોય છે. ત્યારે ભાવનગર શહેર અને જિલ્લા માટે સારા સમાચાર આવ્યા છે. અગાઉના સમયમાં પાણી માટે ચાલતું બેડા યુદ્ધ જ કે ટેન્કર રાજ્યના દ્રશ્યો ભાવનગરમાં આ વર્ષે પણ જોવા નહીં મળે, કારણ કે ગત ચોમાસામાં પડેલા સારા વરસાદમાં ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સિઝનમાં અનેકવાર છલકાયો હતો, જેથી હજુ આગામી જુલાઈ માસ સુધી ચાલે એટલું પાણી શેત્રુંજી ડેમમાં છે. આ સિવાય જિલ્લાના અન્ય છ ડેમો, જેનું પાણી માત્ર સિંચાઈ માટે ઉપયોગમાં લેવાતું હોય છે, તે કેનાલો મારફતે સિંચાઈ માટે આપવામાં આવેલ છે. જ્યારે ભાવનગરના બોર તળાવમાં હજુ પાણી છે, જેથી ચાલુ વર્ષે ભાવનગર શહેર કે જિલ્લામાં પાણીની તંગી નહીં સર્જાય.
આ વિભાગ હેઠળ મુખ્યત્વે સાત ડેમ આવેલા છે, જેમાં બધા જ ડેમોમાં સિંચાઈની કામગીરી મહદઅંશે પૂર્ણ થઈ ગયેલી છે. આ યોજનામાં શેત્રુંજી સિંચાઈ એક મોટી યોજના છે, જેમાંથી ભાવનગર શહેર, ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજના અને પાલીતાણા શહેરને પીવાનું પાણી આપવામાં આવે છે. શેત્રુંજી સિંચાઈમાં આજ આ વખતે ઇરિગેશન આખરી તબક્કામાં છે, તેમજ તેમાં હાલ પાંત્રીસો એમસીટી જેવું પાણી ઉપલબ્ધ છે, જે જુલાઈ અંતિમ અંતિમ માસ સુધીમાં ભાવનગર શહેરને પીવા માટે પૂરતું છે.